બનાસકાંઠામાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. પાલનપુર–ડીસા હાઇવે પર થયેલા ભયાનક અકસ્માતમાં એક વ્યક્તિનું કરુણ મોત થયું છે, જ્યારે 6 લોકો ઈજાગ્રસ્ત થયા છે. બનાસકાંઠા પાલનપુરના બાદરપુરા પાટિયા નજીક ઇકો કારનું ટાયર ફાટી ગયું હતું અને આ ટાયર ફાટતાની સાથે જ ઇકો કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ઇકો ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. કારમાં સવાર અન્ય લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા છે, જેમને તરત જ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાની સાથે જ ગઢ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે. ટાયર ફાટવાથી અકસ્માત થયા હોવાનું હાલ તો પ્રાથમિક કારણ સામે આવ્યું છે. પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.